નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું.
ઉમરગામ તાલુકામાં ભારતની જીતનો ઉત્સવ ઉજવાયો. દુબઈમાં ચાલી રહેલા એશિયા કપ ટુર્નામેન્ટમાં ગતરોજ ભારતના વિજય બાદ ઉમરગામ તાલુકામાં નવરાત્રી ઉત્સવની ઉજવણી કરનારા ખેલૈયાઓએ ભારતની જીત બાદ તિરંગો ધ્વજ લઈ વિજય ઉત્સવ મનાવ્યો હતો. જીઆઈડીસી કોલોની સાર્વજનિક ઉત્સવ મંડળ દ્વારા આયોજિત નવરાત્રા મહોત્સવમાં ઉપસ્થિત સૌ કાર્યકર્તાઓ અને ખેલૈયાઓએ ભારતની જીત બાદ તિરંગો ધ્વજ લહેરાવી ભારત માતા કી જયના નારાથી સમગ્ર માહોલ ગુંજાવી મૂક્યો હતો. ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી તેમજ પારડી વિધાનસભાના લોકલાડીલા ધારાસભ્ય કનુભાઈ દેસાઈના વરદ હસ્તે વાપી જીઆઈડીસી વિસ્તારમાં નવી ડીવાયએસપી ઓફિસને ખુલ્લી મૂકવામાં આવી હતી. અદ્યતન વ્યવસ્થા સાથે બનાવવામાં આવેલ નવી ડીવાયએસપી ઓફિસ વાપી વિસ્તારના રહીશો અને પોલીસ પ્રશાસન અને વ્યવસ્થાને સુદૃઢ બનાવવા ખૂબ ઉપયોગી બની રહેશે. આ પ્રસંગે વલસાડ જિલ્લા એસપી યુવરાજસિંહ, ડીવાયએસપી દવે, વાપી વીઆઈએ પ્રમુખ સતીશભાઈ પટેલ, વાપી નોટિફાઈડ ચેરમેન યોગેશભાઈ કાબરિયા, વીઆઈએ એડવાઇઝરી બોર્ડ મેમ્બર મિલનભાઈ દેસાઈ, વાપી શહેર ભાજપ પ્રમુખ મનીષભાઈ દેસાઈ તેમજ સ્થાનિક કાર્યકર્તાઓ અને વાપી શહેર, વાપી નોટિફાઈડના પીઆઈ અને પોલીસ સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા.
વાપીની નવીન કચેરીનું લોકાર્પણ માનનીય શ્રી કનુભાઈ દેસાઈ સાહેબના હસ્તે કરવામાં આવ્યું છે. આ પ્રસંગે વીઆઈએના હોદ્દેદારો, નટવરીયા હોદ્દેદારો હાજર રહ્યા છે. જૂની જે વાપી ડીવાયએસપીની ઓફિસ હતી, ત્યાં નવીન જે ડિસ્ટ્રિક્ટ ડિઝાસ્ટર મેનેજમેન્ટ સેન્ટર બનાવવાનું છે અને તેના અનુસંધાને રિલોકેટ કરવામાં આવી છે. આ ઓફિસમાં ખૂબ સારું બાંધકામ અને ખૂબ સારી સુવિધાઓ સાથે અદ્યતન ઓફિસ બનાવવામાં આવી છે. વત્તા આનું જે લોકેશન છે એ ડિઝાસ્ટર મેનેજમેન્ટ સેન્ટરની બિલકુલ નજીકમાં છે, જેથી કરીને કોઈ પણ અનિચ્છનીય બનાવ બને, ડિઝાસ્ટરની પરિસ્થિતિ ઊભી થાય ત્યારે પોલીસનું અને ડિઝાસ્ટર મેનેજમેન્ટનું સ્ટાફનું સારી રીતે કોર્ડિનેશન થાય તેવું સરસ લોકેશન છે. વધુમાં અમે આભારી છીએ શ્રી દેસાઈ સાહેબનું કે જેમણે અમને આ સરસ ઓફિસ આપી છે અને અમને વિશ્વાસ આપીએ છીએ કે પોલીસ સદૈવ વલસાડ જિલ્લાને ખૂબ જ સારી સુરક્ષા, શાંતિ અને સેવા પૂરી પાડશે. સતત કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ વધુમાં વધુ સુદૃઢ બને એવા પ્રયત્નશીલ રહેશે. Thank you.
સાહેબ, ખાસ કરીને ટ્રાફિકની સમસ્યા.
લોકસભાના દંડક વલસાડ ડાંગના સાંસદ ધવલભાઈ પટેલે મતવિસ્તારમાં પડી રહેલ ભારેથી અતિભારે વરસાદના અને વાવાઝોડાના કારણે ગ્રામ્ય તથા શહેરી વિસ્તારોમાં વ્યાપક નુકસાન થયેલ છે, જે અંગે સાંસદશ્રીએ ત્વરિત રાહત પેકેજ જાહેર કરવા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને લેખિત રજૂઆત કરી છે. સાંસદ ધવલભાઈ પટેલે મુખ્યમંત્રીને કરેલ લેખિત રજૂઆતમાં જણાવેલ છે કે વલસાડ તાલુકાના કાંઠા વિસ્તારના સુરવાડા ગામમાં ભારે પવનથી અંદાજે 50 જેટલા ઘરોના છાપરા ઉડી ગયા છે. માછીમારોની દરિયા કાંઠે લાંગરેલી 8મી 10 બોટ તૂટી ગઈ છે. તોફાની પવનના કારણે છ નાગરિકોને નાની મોટી ઈજા થઈ છે તથા અનેક ઝાડ ધરાશાયી થયા છે.
ગઈકાલે સુરવાડા ગામની મુલાકાત દરમિયાન પ્રાંત અધિકારી વલસાડ પણ સાથે હાજર રહ્યા હતા. વાંસદા તાલુકાના સિંધઈ ગામમાં ઘણા પરિવારો ઘરવિહોણા થયા છે અને આશરે 250 જેટલા ઘરોને ભારે નુકસાન થવા પામ્યું છે. સાથે અસંખ્ય ઝાડ ધરાશાયી થયા છે તથા ખેતીમાં ડાંગર અને બાગાયતી પાકને અતિભારે નુકસાન થયું છે. ચીખલી તાલુકાના અનેક ગામોમાં પણ ભારે નુકસાન થયેલ છે. કપરાડા તાલુકામાં ભારે વરસાદને કારણે કોઝવે પર પાણીમાં ફરી વળ્યા છે, જેના પરિણામે ખેડૂતોને ખેતરમાં ભારે નુકસાન સહન કરવું પડ્યું છે. ધરમપુર તાલુકામાં પણ કોઝવે ડુબાણમાં જતા પશુપાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે અને અંતરિયાળ વિસ્તારોની અવરજવર પર ગંભીર અસર થઈ છે. વલસાડ લોકસભા મત વિસ્તારમાં અતિભારે વરસાદ અને વાવાઝોડાથી થયેલ નુકસાનને પગલે તાત્કાલિક યોગ્ય રાહત પેકેજ જાહેર કરવા, જેથી અસરગ્રસ્ત પરિવારોને સમયસર સહાય મળી શકે.
જી, સૌને નમસ્કાર. જે પરમ દિવસે અતિ ભારે વરસાદ અને તોફાનના કારણે દક્ષિણ ગુજરાતમાં તબાહી મચી હતી અને ખાસ કરીને અમારા વલસાડ જિલ્લામાં દરિયાકાંઠાના ગામો, સાથે જ અમારા નવસારી જિલ્લામાં ચીખલી અને વાંસદા, ડાંગ અને સાથે સાથે ધરમપુર અને કપરાડામાં પણ નુકસાન પહોંચ્યું છે. અમારા વલસાડ જિલ્લામાં જે અમારા દરિયાકાંઠાના ગામો છે, નાના સુરવાડા, મોટા સુરવાડા, એમાં મોટા પાયે ઘરોમાં નુકસાન થયું છે. એની સાથે સાથે જે અમારા માછીમારોની બોટ છે એમાં પણ નુકસાન પહોંચ્યું છે. એની સાથે જ અમારા વાંસદાના સિંધાઈ ખાતે 250થી 300 ઘરમાં મોટા પાયે નુકસાન થઈ ગયું છે. ઘરો તૂટવાની ઘટના બની છે. પૂરેપૂરી રીતે છાપરા પણ ઉડી ગયા છે. એની સાથે સાથે એમના પશુઓને પણ નુકસાન પહોંચ્યું છે અને એમનું જે ડાંગર પાક ને બીજા પાકો છે એમાં પણ મોટા પાયે નુકસાન થયું છે. અને એના માટે કાલે હું પોતે સ્થળ પર બધી જગ્યાએ નિરીક્ષણ કર્યું છે, લોકોને મળ્યું છે ને શું સ્થિતિ છે એ મેં નજીકથી જાણવાનો પ્રયાસ કર્યો છે. લોકોને જે આમાં મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે, એમની જિંદગી પાછી પહેલાંની જેમ પટરી પર આવી જાય અને પાછું એમને સારી રીતે જીવી શકીએ એના માટે બધા સાથે મળીને પ્રયાસ કરીએ. એટલે હું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને મેં વિનંતી કરી છે. મને 100% ખાતરી છે કે હંમેશાની જેમ ભૂપેન્દ્ર પટેલ સાહેબ આમાં પણ અમારી મદદ કરશે જ. ધન્યવાદ.
સેલવાસ લાયન્સ ઇંગ્લિશ સ્કૂલ ખાતે સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. મુખ્ય મહેમાન શ્રીમતી ડેલીના ખોંડુપે પ્રેરણાદાયી કિનોટ રજૂ કર્યો. ગર્વથી પોતાને મેઘાલયની પુત્રી તરીકે રજૂ કર્યા, જેને ભારતની અષ્ટલક્ષ્મીઓમાંની એક તરીકે વર્ણવવામાં આવી. તેમણે સંસ્થાઓમાં મહિલા કર્મચારીઓની હાજરી જોઈને આનંદ વ્યક્ત કર્યો હતો. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે અધિકારો જવાબદારીઓ સાથે આવે છે અને મહિલાઓને પોતાને પરિવારના હૃદય અને આત્મા તરીકે ઓળખવા વિનંતી કરી. પહેલા પોતાને પ્રેમ કરો, પછી જ તમે બીજાઓનું સન્માન કરી શકો છો. તેમનો સંદેશ શ્રોતાઓમાં ખૂબ જ ઉર્જા સાથે ગુંજ્યો ઉઠ્યો હતો. સંસ્થાઓના મહિલા નેતાઓ લાયન્સ ઇંગ્લિશ સ્કૂલના આચાર્ય શ્રીમતી નિરાલી પારેખ અને ઉપાચાર્ય શ્રીમતી પારુલ ગુપ્તા, શ્રીમતી દેવકીબા મોહનસિંહજી ચૌહાણ કોલેજ ઓફ કોમર્સ એન્ડ સાયન્સના પ્રિન્સિપલ ડોક્ટર સીમા પિલ્લાઈ અને વાઇસ પ્રિન્સિપલ ડોક્ટર જહાનવી આરેકર અને હવેલી ઇન્સ્ટિટ્યૂટ ઓફ લીગલ સ્ટડીઝ એન્ડ રિસર્ચના પ્રિન્સિપાલ ડોક્ટર શિલ્પા તિવારીને કલા ઉત્સવમાં રાષ્ટ્રીય સ્તર માટે પસંદ કરાયેલ વિદ્યાર્થી સાથે શ્રીમતી ડેલીના ખોંગડુપ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. બદલામાં માનનીય અધ્યક્ષ અને માનનીય ઉપાધ્યક્ષ દ્વારા મુખ્ય મહેમાન અને અતિથિઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. લાયન્સ ઇંગ્લિશ સ્કૂલના આચાર્ય શ્રીમતી નિરાલી પારેખે ઉપસ્થિત સૌનો આભાર વ્યક્ત કર્યો હતો.
अच्छा, आप सभी को नमस्कार। मैं आज यहाँ पर उपस्थित हूँ लायंस क्लब स्कूल में, जो कि हम महिलाओं के जो अधिकार है उसके लिए जो सेमिनार रखा गया है, क्योंकि हम एनसीडब्ल्यू में जब हम काम करते हैं तो हमने देखा है कि 50% पॉपुलेशन महिला का है, लेकिन उनमें से जो पीड़ित है महिलाएं, वो जो शिक्षित है, जो रूरल एरिया से है, वो भी विक्टिम बन जाते हैं। तो कैसे महिलाओं तक उनके राइट्स, उनके अधिकार को पहुंचाने के लिए हम प्रयास करते हैं। तो आज ह्यूमन राइट्स एसोसिएशन के साथ हमने सोचा कि अपने महिलाओं को उनके और जानकारी देना, उनके राइट्स, उनके रिस्पॉन्सिबिलिटीज़ और उनके कंट्रीब्यूशन को महत्व दिलाना, हमने ये सेमिनार यहाँ पर।
आज हमारे Lions Club of Silvassa Charitable Trust संचालित लायंस इंग्लिश स्कूल, श्रीमती देवकीबा कॉलेज और हवेली Institute of Legal Study and Research और ह्यूमन राइट एसोसिएशन के साथ एक सेमिनार का आयोजन किया था। हमारा मकसद यही था कि इस संस्था में जितनी महिलाएं हमारे काम कर रही है, उन सभी महिलाओं को कैसे सम्मान किया जाए, उनके जो अधिकार है उसकी कैसे रक्षा की जाए। खासकर आज के अवसर पर नेशनल कमीशन फॉर वुमन की जो एक सदस्य थी, जिनका नाम है श्रीमती देवीना, उन्होंने हमारी महिलाओं को प्रोत्साहित करते हुए उनके अधिकारों के बारे में बात की। जहाँ तक उनकी बात है, उन्होंने कहा कि हम नॉर्थ ईस्ट से आते हैं, वहाँ की जो शिष्टाचार है, जैसे वहाँ लड़कियों के साथ उनकी माता का नाम आगे आता है और माताओं को ही प्रॉपर्टी का अधिकार मिलता है। वैसे कई बातों उन्होंने हमारी महिलाओं के अधिकार के लिए की। उसी के साथ हम आप सबका धन्यवाद करते हैं।
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ.